હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં? તો અમે બી મજામાં ને. આવી જાય એક નવો બ્લોગ લઈને, બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમારા ભાઈઓ છે, આ કિશોરભાઈ, આ પાછળ બેઠા એ પાર્થભાઈ ને અમે પોતે. તો આજમાં બ્લોગ બનાવી છીએ, માતાજીએ જઈ થારમાં જવાનું છે ને ઓલા વખતે આપણે કોઈ બનાવી હતી, ના જ જવાનું છે. તો જઈએ છીએ. આ અમારા ગામના રસ્તા છે આવા.
મોદી સાહેબની દયા છે હમણાં.
મોદી સાહેબની દયા છે, હમણાં રસ્તામાં સારા છે, જોઈ લો.
બહુ સારા.
નકર તો પેલા તો ગાડી આગળની ઊંચી થઈ જતી. આ બધી વાડીઓ જો લીલી સમ છે, વરસાદ છે બે ત્રણ દીધી. ગામ વટી ગયા ને આ બીજું ગામ આવી ગયું. ને આ ગામના રસ્તા જોઈ દો તમે, પ્રતાપરાથી વેદરી જાય આ રસ્તો. મોદી સરકારની કોઈ આમાં દયા નથી. જુઓ, અમારા ગામમાં દયા છે, આ ગામમાં દયા નથી. જુઓ, દયા એટલે તારક મહેતાની દયા નહીં, મોદી સરકારની દયા. હા યાર.
ધીમે ધીમે લઈ જાય.
હા યાર. તો આવા ભયંકર રસ્તા અમે પાર કરી લઈએ, પછી મળીએ પાછા થોડાક દિન આગળ જઈને સારો રસ્તો આવે એવા. તો આવતી ચેનલમાં નવા હોય સપોર્ટ કરી નાખજો અમને, નવી ચેનલ બનાવી એનો. ને અમારા મોટભાઈની ચેનલ છે એ સબસ્ક્રાઈબ કરી નાખજો, મેહર કિશોર કરીને છે યુટ્યુબમાં. ને આ ભાઈ પાસે ફોન ને એટલે એ ફોન લેવાના તૈયારી છે, એટલે એ ચેનલ ચાલુ જ કરી છે હજી. તો મળીએ આગળ જઈને.
હવે આવે તો.
એટલી વારમાં આવી ગયા બીજા ગામમાં વેજોદરી. ને અહીંયા અમારા મિત્ર કૌશિકભાઈ બામણિયા રહે છે, એ આ ગામ સેલિબ્રિટી અમારા કૌશિકભાઈ બામણિયા,
અમારા ગામ કૌશિકભાઈ બામણિયા, અમારા ગામડાના જાણીતું નામ.
હા, ગુજતું જાનું મનું નામ અમારા એટલા વિસ્તારમાં, એ આ ગામમાં રહે છે. ઓલા કાકા મારી સામે જોઈ રહ્યા, આ હોલી નહીં લો હવે. ઓલા કાકા ઈ.
તો પોગી જાય ને ગાડીઓ બહાર મૂકતા આવ્યા. બધા લાઈન ટુ લાઈન હેલા જાય છે, જુઓ. ને આ બાજુ બહુ ઊંડું છે આમાં. ને અમારા ભાઈ.
આટલું આટલું પાણી છે, મજા આવે.
એટલે સુધી પાણી છે અડધા ડેબા સુધી. ને હજી તો પાણીમાં છીએ. ને આમ ઠેઠ જવાનું છે. આ દરિયો એક ટાઈપનો દરિયો છે, નાનો મીઠા પાણીનો દરિયો, વેલકોર ખારા પાણીનો દરિયો છે. તો આ અમારો જુગાડ છે, ચોકલેટના કાગળ, એમાં ફોન પાકીટ બધું મૂકી દેવાનું. જુઓ. હે પાળો આ ઓલા બે ખડની વહી છે. ટાઢું બહુ છે, બીજું કઈ નહીં. એ કમળ અહીંયા છે દિંડા
આંબી લ્યો થોડા.
છે ને, દુડી ધ્યાન રાખજે પણ જા પણ.
આંબી લે દુડી, આંબી લે.
પોયણા પોયણા.
નિરાય તો કાંટા ન હોય તો.
હા એમ ગુલાબી બીબડા લેતા આવા.
આપણે ઓલા કમર કાકડીના થોડાક બી લેતા આવવા, માતાજી પડખે નાખી દેવા છે.
ફોન રેવા દે, ફોન તું તારે હું એ હું જોઈ લે ઉડીને.
પાણી.
પાણીની ડેટ જ ગયું છે આમાં. જુઓ. હે લે હતા એટલે સુધી આવ્યા ને પાછા ન જવાય એમ. એટલું એટલું પાણી થઈ ગયું તો હજી અંદર ઊંડું થાય.
This is Kamal, માતાજીને ચડાવવાના.
This is કમળ. હા, માતાજી ચડાવવાના.
કાંઈ ન થાય તમ તારે હાલે નહીં.
હાલો હાલો.
વાયેલી ખોટો હવા ભરે.
હવા ભરે વાહેલી. નવાઈ એવું છે, હું નાતા નાતા જવાય આમાં
આ નવો એ ગયું ને, હવે હું બાકી રહ્યું?
તરતા તરતા. હે કાકા, આપણે રોડ કેટલો ઊંચો કર્યો હતો તો એટલું ભરાઈ ગયું.
હા,
વરસાદ આવી જવાનો પાછો.
એટલે વાહ વાહ, હેલો જ જવાનો.
ટાઢું લાગ રહી હે. પંછી બનો ઉડતી ફિરો મસ્ત ગગન में ડિન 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 ડિન. ઉત્સાહ આવી ગયો દુડા, ઉત્સાહ.
શરૂ છે કે જો કેટલું પાણી છે ને
સારું છે આપણે. યા હજી થોડા હેઠા બેસી જાવ, નાટક કરો.
થેલી કોઈ લીધા હે.
નાટક નહીં, અહીંયા એટલું થઈ જ જાય.
હા એમ.
આમ વહેતું પાણી નહીં ને નકર તો
ન્યા એ વધી નહીં ગયું અલગ કા જાય. અહીં તો એટલું જ પાણી છે. અહીં પાણો છે જબરો આપણો.
તો પાણો છે, આ પાણો છે.
પાણા આવશે શિવાભાઈ આનકારે તો.
આ બાજુ, આ બાજુ પપ્પા, ના ખાડો છે.
ન્યા ખાડો છે, ન્યા ખાડામાં તમે સોડા પીતા.
બેઠા બેઠા
હા,
ખેલી નહીં પડવા દેતા.
આ ઠેલી ન પડે.
ઓલા વાસુદેવ ની ગળે.
બસ ઓલા કાનડો લઈ ગયા તો એમ.
હાલો
પાણી હારો દોડિયા ઘણો વધી ગયેલો છે.
હાલો કાનુડા.
હે
એટલે ઘણા જ લાગે.
થોડીક વાર બ્લોગ ચાલુ કરી ઓલકોર વટી દઈ પેલા. ફાઇનલી મિત્રો આપણે પોગી ગયા છીએ પાણી પાર કરીને માતાજીએ. તો આખા ભીના તો થઈ જ ગયા છીએ, પોગી ગયા છીએ. જોઈએ હવે. ને અમારા પાર્થભાઈ કીઓના શૂટિંગ ઉતારે છે એનું. કરડે કરડે તો કંઈક છે હો. હાલો તાઈ, આ તો જંગલ થઈ ગયું આમાં. જ્યારે વરસાદ નહોતો ને બધું કોરું હતું ત્યારે આવું કાંઈ નહોતું.
શું તેને કઈ કે
જરીક ધ્યાન રાખીને હાલવું પડે એમ છે. જો આ બધું સિંહનો કેડો છે એમ કે ખોરે એવું પાણી.
એનો કેડો છે આ થોડો.
હા,
એ ખૂટી ગયું, ખૂટી ગયું, ખૂટી ગયું.
ફાઇનલી માતાજીએ પહોંચી જા.
પોગી જા, પોગી જા. જય.
તો મોડું નાખીએ તો સીધા અહીં કંઈક આવી ગયું. શું કરું તારે?
હા, વડલો છે.
પ્રસાદી ખાવી?
હા, દોડી વડલો.
ફાઇનલી મિત્રો આપણે આવી ગયા, દર્શન વર્શન કરી લીધા. હવે રહી કોઈ જોવા. ને આ જોવા પાણી જોવા, પાણી નહીં, આ બાજુ પાણી છે આ. તો આવી ગઈ છે આપણી કુઈ.
આ હલાવતો
ઓહો હે, આખી ભરી, એ આખી ભરી કિશોરભાઈ.
અહીંથી પાણી ભરી ગયેલું છે.
હે
અહીંથી પાણી ભરેલું. આખી ભરી.
આ ગાબડા પડી ગયેલા. આ જો.
જોયા જોયા, ચોખ્ખું પાણી ભાઈ,
મીઠું પાણી ફાઇનલ.
મીઠું જ છે ને.
ઉતરવું છે અંદર.
હમણાં ના ભાઈ.
ફાઇનલ અમારા બે ભાઈની મહેનત છે. અમારા બે ભાઈનું મુહૂર્ત કરેલું છે.
ત્યાં પીપર રબી ઈ તો વી જ ગયેલી છે. તો આ છે.
માસલી આમાં.
તારીખ બતાવો.
એ માસલી.
તારીખ તકતી.
12/6/2025.
ઉભર ને જોઈ માસી જોઈ.
હા, તે અહીંયા બધી.
આ જો તારીખ.
12/6/2025. હવ.
તો ન જોયું તો આગલા બ્લોગમાં જોઈ લેજો.
કામ શરૂ છે એનો બ્લોક છે.
કામ હા ચાલુ બનાવવાનું ચાલુ હતું ત્યારે બનાવ્યો હતો બ્લોગ. આ બધી બાજુ પાણી જ છે.
તો પાણી.
જોરી જોરી બોલે કોણ આવ્યું જોરી.
હા, નાન્યું નાન્યું છે. આમાં છે માસલિયું. કેમેરામાં નહીં દેખાય હરખી. વાણિયા તરે એટલે દેખાય એવી
એ વાત છે.
છે મેં જોઈ. ઈ હેઠે વીજી. લે, કેમ
એ ભાગવું છે હો, ઓલે પણ ભવાતાના આમંત્રણ છે, ત્યાં પાછું જવાનું છે.
એવું છે.
ભવાતા એકલા ક્યાં જાય?
તો આપણી ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો અને આજનો વ્લોગ આપણે એટલે જ રાખીએ છીએ. હે હા, ફેસબુકમાં ફોલો કરી નાખજો, ઇન્સ્ટામાં ફોલો કરી નાખજો ને યુટ્યુબમાં ફોલો કરી નાખજો. હા, સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ.
હે તો પાકું.